vijayadashmiના શું છે મુહૂર્ત અને vijayadashmi ક્યારે છે અને કયો મંત્ર જાપ કરવો? એવું કહેવાય છે કે આ વખતે vijayadashmi 2/10/2025 ગુરુવારના દિવસે છે અને vijayadashmi એટલે વિજય અપાવવાળી દશમી એટલે vijayadashmi કહેવામાં આવે છે. જે વ્યક્તિના ઘરની અંદર અસ્ત્ર શસ્ત્ર હોય, પુસ્તક હોય અથવા ખેડૂત એના પોતાના ઓજાર હોય અથવા કોઈ વ્યક્તિ વ્યવસાય કરનાર વ્યક્તિને એની ફેક્ટરી હોય, એના મશીન હોય, તો બધા જગ્યા ઉપર સિંદૂરનો તિલક કરી અને આ મંત્રનો ઉપાય મંત્ર જાપ કરવાનો. ઓમ અપરાજિતાય નમઃ, ઓમ અપરાજિતાય નમઃ, આ મંત્રનો મનમાં જપ કરી અને સાથીઓ બનાવવાનો છે અને ખાસ કરીને શ્રીફળ વધેરવાનું છે. અને અસ્ત્ર શસ્ત્રની બધી જગ્યાએ પૂજા કરતી વખતે અપરાજિતાય નમઃ, કેમ કે આ દેવી જે જય અપાવનાર દેવી જેને અપરાજિતા કહેવાય છે, જેથી આ મંત્રનો ઉપયોગ કરવો. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકોને પોતાનું વાહનની ખરીદી કરવી હોય, કોઈને બાનું આપવું હોય, કોઈ શુભ કામ કરવું હોય તો vijayadashmiના દિવસ સૌથી શુભ હોય છે. અને સાથે એમાંય સારા સમયની વાત કરીએ તો હું હંમેશા સમય જે આપું છું જે હોરા પ્રમાણે આપું છું. આ હોરાના સમયથી એવું કહેવાય છે કે આ સમયમાં કરવામાં આવેલું કાર્ય વિજયને પ્રાપ્ત થાય છે. શ્રેષ્ઠ મુહૂર્ત જે છે સવારે, એવું કહેવાય છે કે સવારના 6:34થી માંડી સવારે 7:34માં બૃહસ્પતિની હોરા શુભ સમય છે. બીજો સમય સવારે 9:32થી માંડીને બપોરે 12:29નો સમય જે છે શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમય શુભ છે. બીજા નંબરની વસ્તુ, આના સિવાય એક અભિજીત મુહૂર્ત હોય છે. અભિજીત મુહૂર્તમાં પણ કરેલા કાર્ય સિદ્ધ બને છે, જેનો સમય છે બપોરના 12:05થી માંડી અને 12:52નો સમય, જેને અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. એના પછીનો એક વિજય મુહૂર્તનો એક ટાઈમ આવે છે, જે બપોરના 2:27થી માંડી અને 3:14નો સમય જે છે જેને વિજય મુહૂર્ત કહેવામાં આવે છે. તો આ સમયની અંદર ચોક્કસ તમે મુહૂર્ત કરો અને જેનાથી તમારા કાર્ય સિદ્ધ બનશે. jay bhagwan.